નમસ્કાર મિત્રો, અંબા ફાર્મસીમાં વધુ એકવાર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ટેબલેટ Eliquis વિશે. ટેબલેટ Eliquis એક Apixaban નામની દવાનું ઉત્પાદન છે, જેને એન્ટીકોગ્યુલન્ટ દવા તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો બ્લડ થિનર તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે Eliquis tablet two point five અને ફાઇવ મિલીગ્રામ એમ બે પાવરમાં ઉપલબ્ધ હોય છે. અન્ય પ્રમુખ ઉત્પાદનોની વાત કરીએ તો આપણા દેશમાં કેડિક્વિસ, એપિગેટ, એપીજી, એપેક્સાપિલ અને પેક્સિબા નામે અન્ય ઉત્પાદનો દરેક દવાની દુકાનો પર જોવા મળતા હોય છે. તો મિત્રો, આવો જાણીએ Eliquis tablet શા માટે યુઝ કરવામાં આવે છે. મિત્રો, એલિક્વિસનો ઉપયોગ આપણા શરીરમાં કન્ડિશનો જેવી કે arterial fibrillations, deep vein thrombosis, pulmonary embolism અને પોસ્ટ સર્જિકલ ક્લોટ ફોર્મેશન જેવી કન્ડિશનોમાં ક્લોટને ડિઝોલ્વ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ડોસેજની વાત કરીએ તો ટુ પોઈન્ટ ફાઇવ કે ફાઇવ મિલીગ્રામના પાવરમાં દિવસમાં બે ગોળી લેવાની હોય છે, જે સવાર અને સાંજના ભોજન બાદ લેવાની રહે છે. આડઅસરની વાત કરીએ તો મિત્રો, આગળ ચર્ચા કર્યા મુજબ આ દવા ક્લોટ ડિઝોલ્વ કરવા માટેની હોય, શરીરમાં ઘાવને રૂઝાવાની પ્રક્રિયામાં ડિલે કરી શકે છે. અન્ય આડઅસરની વાત કરીએ તો ઝાડામાં અથવા તો ઉલટીમાં લોહી પડવું, નાકમાંથી લોહી નીકળવું કે પછી ચામડી પર લાલ છાંટા પડવા જેવી આ સામાન્ય આડઅસરો અમુક જ પેશન્ટમાં જોવા મળતી હોય છે. સાવચેતીની વાત લઈએ તો જો તમે કોઈ સર્જિકલ પ્રોસેસમાંથી પસાર થવાના હોય કે થયેલા હોય કે કોઈ જગ્યાએ તમને શરીરમાં ઘાવ પડ્યો હોય કે પછી તમારા ઝાડામાં અથવા ઉલટીમાં લોહી પડતું હોય અથવા તો વારંવાર નાકમાંથી લોહી પડતું હોય, તો આવી પરિસ્થિતિની જાણ તમારા ડૉક્ટરને તુરંત કરવી ખૂબ જ મહત્ત્વની છે. અન્ય સાવચેતીની વાત લઈએ તો Eliquis લેતા દર્દીઓએ આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત જો કોઈ અન્ય દુખાવાની દવાઓ જેવી કે નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લેમેટરી દવાઓ કે પછી એન્ટી ટ્યુબરક્યુલોસિસની દવાઓ લેતા હોય તો તેની જાણ તેમના ડૉક્ટરને અચૂકપણે કરવી ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આ દવાઓની કોમ્બિનેશનને કારણે શરીરમાં ઘણી જ મોટી આડઅસર ઊભી થઈ શકવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો આ માહિતી આપને ઉપયોગી લાગે તો વિડીયોને જરૂરથી લાઈક કરશો અને તમારા મિત્રોમાં શેર પણ કરજો. તો ફરી મળીશું મિત્રો નવી દવાની માહિતી લઈને. ત્યાં સુધી આપ સૌ તંદુરસ્ત રહો, ખુશ રહો, હસતા રહો.